ભરૂચ જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટનો પદવીદાન સમારંભ યોજાયો હતો. ભરૂચ જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટનો હોટલ લોર્ડ્સ ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, હેમાલી રાણાની ઉપસ્થિતિમાં કાર્યક્રમનો પ્રારંભ કરાયો. શેફાલીબેન પંચાલને વર્ષ 2025-26 માટે ડિરેક્ટર, નૈનાબેન પટેલને આસિસ્ટન્ટ ડિરેક્ટર, નૈનાબેન ખુમાણને ગ્રુપ લીડર તરીકે નિમાયા. સાથે ટ્રસ્ટના લોકહિતના કાર્યોનું 5 વર્ષનું સરવૈયું પ્રકાશિત કરતા બુકલેટનું વિમોચન કરાયું. પ્રમુખ નીતિન માને અને ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામીએ આભાર માન્યો. સાથે ભરૂચના મીડિયા કર્મીઓને પણ ભેટ આપી સન્માનિત કરાયા. સંસ્થાના પદવીદાન સમારંભમાં પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા આજે ઇન્સ્ટોલેશન સેરેમનીનો કાર્યક્રમ યોજાઈ ગયો છે. ખૂબ સુંદર વાતાવરણમાં આ કાર્યક્રમમાં ત્રણ બહેનો જે આ વર્ષે વધુ સમય આપીને આ ટ્રસ્ટની પ્રવૃત્તિઓ સાથે કામ કરવા માટે જોડાયા છે, જેમની સોગંદવિધિ થઈ છે. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ જિલ્લામાં ખૂબ સુંદર સેવાકીય કામો કરે છે.